ગમે એટલો ધન રૂપિયો દોલત સંપત્તિ હોય પણ દીકરો ના હોય, બાજરીનો ખાના ના હોય તો બધાનું નકમું છે ભાઈ. પણ ચરકટું તારી પેઢીમાં દીકરાની ખાટ નહીં આવવા દે, હું માતા બોલું છું.
મમા
માગણા હોય રોમ જોડે પૂરું ના કરાવું જગતમાં મારું નામ દેહમાં દેરું ના કરાવું.
બુન બુન
પણ અત્યારની વેળા અજાજી આ 5-25 રબારી બેઠા છે ને હું વાઈડ પીરા નાથુના માટની માતા ધૂણવા આવી છું.
મડી મડી.
આ ગોગો ખમા કહી રહ્યો છે, આમાં કોઈ ખોમી નહીં, હું માતા બોલું છું. ઝઘડો માનવીનો હોય, મારા ગોગાનો ના હોય, હું ભગતની માતા બોલું અત્યારની વેળા. પણ આ ગોગા વગેરે, આ હેત વગેરે એક દાડાના વેળા આવે ને કોકની શિકોતર ગોજ્જો વખો ના મટાડી દીધું, મારું નામ દેહમાં દેવું.
મામા.
ભગતની માતા બોલું છું લ્યા. ચી કુવાસીની રાજ ને ચી કુવાસીના વર્તે જ્યાં ગમથી વેલડું જોડીને હોય દેરું નમી તંદાડે તૈણ ઘર. આવું ભગતની માતા તાની વેળા એલા બોલું છું રબારીઓ. હું વાયડ પીરા નાથુના માટની માતા છું. સિકોતર નો શેડો જડશે તમારા જો કદાચ નોભીના ઓરતા પૂરા ના પાડું રબારીઓ તો જગતમાં મારું ચેહરભાઈ ગોગાનું વેણ છે. હું પીળિયા બરબાદા ધૂણવા આવી એવું નોમું નિશાન હોય ના રાખું તો મારું નોમ દેહમાં દેરું નહીં. હે ભાઈ, આ ગવાડી મેં દાડો કોઈ ગોડું થઈ ગયેલું હશે, હું માતા આવી છું લ્યા. મગજ જતું રહ્યું. તારા ડોહાના ભાઈની જ વાત કરું છું. આવું વાળ પીરા નાથુના માટની માતા બોલું છું. અત્યારે રાજા કહીને જો અહીંયા બે વાત પૂરી ના કરું મારું નામ માતા. વાળ પીરા નાથુના માટની માતા તાની વેળાએ જોવા આવી છું. આવું હું માતા બોલી રહી છું અત્યારે. ઓ ભાઈ, જતી રહી હોય એની વાત અલગ હોય, ગાડી હોય એની વાત અલગ હોય. જતી રહી હોય એની વાત અલગ હોય, ગાડી મેલી હોય એની વાત અલગ હોય. હું ગરીબના વર્તાની માતા છું. હા, એ હગાનો ઝઘડો પડ્યો છે ને અહીંયા સિકોતર માતા છું, હું માતા આવી છું.
તે વેળા લેજો, ટાઈમ લેજો, પળ લેજો. અને અહીંયા જો તમારો ભાવ વાર્તા પૂરા ના થઈ જાય, જગતમાં મારું નામ દેરું નાખ્યા આવું ભગતની માતા બોલું. ધનોલા નોગો મજા ઓય બેઠા છો ને ઉઠ્યા છો, રાત દાડો એક કરીને હોય દોડી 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 બધું ભેગું કર્યું છે. અને ભેગું કર્યાની તારા ઘરની આબરૂ કોઈ દાડો જવા દે મારું નામ માતા ના કહેતા. આવું વેળાની માતા બોલું છું. એક દાડો હજા કીધું તું કે આજથી ધંધો કોઈ દાડો નેઠવા દે મારું નોમ માતા નહીં કહેવાનું, વેળાની માતા આવી. અને મેલડીને વિહતને પાછી વાતે વાળી હશે ને કોઈ દાડો જો એમાં રેહણું કહેવા દો હજાજી તો મારું નોમ ચહેર ના કહેતો. એવું ભગતની માતા બોલું છું. તમારા મન હારા હતા, તમારા જીવ હારા હતા, તમે મોનવી હારા હતા. 5 મહિને મને રાજુ ધણવા લઈ ગયા છો રાજ. અને તંદાડા હજા એવું કીધું કે આજથી વાતો અલગ રહીને 12 મહિના થતા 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 નવી વાતને નવા ધંધે ના લગાવી દીધું, મારું નોમ માતા ને લગાયા ના લગાયા. જો કદાચ વાયડ પીરા નાથુના માટની માતા હશો, નોગો તમે મારા ચરકટાના ઘરને ઓળખતા હશો અને હું નોગેને ભેડીને ઓળખતી હશું, તો આજ તો આ ફૂલ છે ફૂલ છે, પણ તારા અહીંયા ફૂલ આલવાની વેળા આવે. સૈતાનના વૈશાખનો મહિનાના વેળા આવે. હું વાયડ પીરા નાથુના માટની શિભાની માતા વેળા લઈને મોમાં ભોણાનો જો કદાચ કજિયો એક દાડો ના મટાડું મારું નોમ દે હમાદેરું નહીં કહેવાનું વગર.
મારા મલકના ચેહર માડી રૂમ ઝુમ રથડે આવો રે. વાયડ ગુમના ચેહર માડી કુમ કુમ પગલા પાડો રે.
લો ભાઈ, સર્વે સભાની જય. મને ઠા હે થોનાનો ભાઈ હે અને પૂછવાના વાસ્તે અટે આવ્યો હે. પણ જો કદાચ તારું પૂછવું હશે અને મારું કદાચ ધૂણવાનું હશે અને પરોડિયાની વેળા હશે,
ફૂલ ના નાખતો ભાઈ.
કળોતરા છો, કાળોતરા નાગ ના થતા હું માતા આવી છું. તમે કળોતરા છો પણ કોઈ દાડો કાળોતરા ના બનતા, આવું મારા દેવના ભગવાન કહેશે. જેમ આવું કહેતી હશું, કોક હશે તો કહેતી હશું, હું ભગતની ચહેર બોલું છું. ભાઈ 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 ધંધા પાણીમાં કોઈ વાતમાં હરખાઈ નહીં આવી એટલે પૂછવા આવું છું. ફરી સભા વચ્ચે આબરૂ નહીં લેવું, વાયડના ચરકટાની માતા છું.
મામા.
થોના ભરી સભામાં કોઈ દાડો આબરૂ લેનારી નહીં.
પણ જે દેરું ધૂણો છો ને એ વળજીને આવેલું છે. હું માતા આવી છું.
મામા.
એ સુખમાં નહીં દુઃખમાં છે. એ વ્યવહાર લેવા આવ્યું છે અને વ્યવહાર આવીને ઘેર મેળવું પડે. એ ધૂણે ભલું ના થાય. હું વાયના ચરકટાની માતા બોલું છું. બે ભૈયામાં કોઈને હરખાઈ નહીં વાંધો. એવું કીધું છે કે 15 મહિના નહીં થવા જોઈએ. જો કદાચ તારું કદાચ 20 વર્ષનો ઓણો વહી ગયેલો છે, દીકરાની ખોટ છે, એ ધૂણતા આયા બરોબર છે, પણ દેરું વળજીને આવેલું છે, દાડી જુદો જુદો નોમ લે છે. એક દાડો સધી કે, બીજા દાડે વિયત કે, એક દાડો મેલડી કે, ફેર ગોગો થઈને ઉભો રહે છે. હાસુ છે ને થોના તો ભાઈ કેવા છું ને રાજુ, તો આ કેમેરા ચાલુ છે. કાલ હવાર વાના ઘરની આ બોલનારા ભગતની માતા છે. જેટલું મૌન માપ મર્યાદા હચવાય ને એટલી હચવી પડે. આ ગાદી છે અન આ તો આ ઘરે આ ગાદી અને આ ફૂલોમાં ખમા કેવાની વેળા. પણ લે કાલ હવાથી પોણિયારા મારા ચેરભાઈ ગોગા નામનો દીવો કરશે. પણ ફાગણ મહિનાની પુણ્યમાં આવતા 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 તને એમ લાગે કે હવાયો લાભ છે તો પાછો પડીને થોના લઈને મને પૂછજે. અને જો કદાચ વાત ના વાળી આલું દેરાને કદાચ મને ઘેર ના આવું તો મારું નામ ચેહર ના કહેવાય.
બુન બુન.
એવું ભગતની માતા બોલું છું.
મડી.
એક દાડો
હા ગોપાલભાઈ.
દવાખાનો બંધ નહીં થતો એટલે હું માતા આવી છું. થોના દવાખાનો બંધ નહીં થતો અને ઘરમાં કજિયા મળતા નહીં, શેના છે શેના દવાખાના છે. જો કદાચ વેળા આવે લોક ના મારી આલું, મારું નામ માતા ના કહેતા લ્યા. એવું ભગતની માતા બોલું છું. પણ સભાવાળું કોઈનો રૂપિયો લીધો હોય તો એનો 1.25 રૂપિયો આલવો પડે. હું માતા આવી છું લ્યા. પણ વાયણા વાળા લેબુ ફેરવે નારિયેળ મેલે કોઈનો દેરો નહીં જતો રહેતો. એવું ભગતની માતાની વેળાએ બોલું છું. ભાઈ ખાવું હોય તો ઘણું છે. વેફર ખાજો, બિસ્કિટ ખાજો, પણ મારા નામના શોગન ના ખાતા. આવું મારા દેવના ભગવાન કહે છે. ગુંજામાં હોય ગોધીજી, છોકરું ખાતું હોય પાર્લેજી, પૂજવા હોય તો ગોગાજી, આ ધોડાવા હોય તો ભુવાજી.
હાચું.
એ બાપુ ચેહર બાપુ.
એ રબારી ધૂણવામાં બહુ પાસા પડજો. આવું મારા દેવના ભગવાન કે છે. હું માતા કહું છું. ખરા આવું ચમ કહેતી હશું? કોક ભાળ્યું હશે તો કીધું હશે. રોયે નહીં. તારા વાકના જો વહુ ના લુસી તો જગતમાં મારું નામ ચેહરભાઈ ના કહેતો હોય. ધોરણના લોકો બેઠા છે, ચરકડાના ઘેર અવસર છે, હું માતા ધૂણી રહી છું ભૈયા. તારા કળોતરાની વસમાં વહુ હશે ને તારા વાઈટ પીરા નાથુના મારની માતા આવી છું. આ તમારું શું વગા થાય?
માસી ભાઈ છે
વાહ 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 ખવા ખવા ખવા.
વેળા આવે પળ આવે, તું કદાચ વાત જ મોડી ઘેર ના મેલું તો મારું નામ દેહમાં દેવું નહીં. બાબા પેલા ધૂણતા એવું કીધું કે બોધી મુઠ્ઠી લાખની ખુલી જાય તો ખાખની, એ નહીં કરવાનું. પણ હારો ટાઈમ હારો વેળા લેજો, પાંચ માણસો ભેગા કરજો અને કીધું ને એનો વળ પાડી દેજો, બધી વાતો મટી જાય. કોઈના વળગાડ નહીં, કોઈના કાવતરા નહીં, કોઈના દેરા નહીં મારી નોખતા, પણ ઘરની વાત છે, ઘરમાં ઘરમાં પડી છે. આવું ભગતની માતા બોલું છું. ગઢ ફરે પણ મઢ ના ફરે, નારા બારી મઢ ફેરવેલું પૂછવું પૂછો, હું માતા આવી ફેરવ્યું કે ના ફેરવ્યું? લ્યા માર નતું કેવું આટલી ઘડા. ગઢ ફરે પણ મઢ ના ફરે, હું વાયડ પીરા નાથોના માટની માતા છું. આ બિહારેલું થોના થોના ઉઠાડી દો શું છે, વગાડ ચેડી નો ચેડી નો
એ કોઈને વેણે મારી, કોઈને મેણે મારી, મેણે મારી, કોઈને મેણે મારી, ભલે બોલ મારા ભાગલે પરી. એ કોઈને વગડે મારી, કોઈને ઝઘડે મારી, વગડે મારી, કોઈને ઝઘડે મારી, ભલે બોલ તમારા ભાગલે પરી. ખવા
ક્યાં ભાઈ,
ખવા.
મને ખબર તમારા શેવાળા સાપરા છે, તમારે ઘેર જવાનું છે, તમારે ડીહે જવાનું છે, મારા ભુવન ઠેઠ અમદાવાદ જવાનું. પણ ગોગો એવું કે છે, તારો કળનો દીવો હું માતા એવું બોલું છું, મારી બોળીનાથની પુનઃ એવું કે છે, હું વાયડના ચરકટાની માતા એવું બોલું છું કે જો ઘોડીએ ઘૂમળી ના નખાવ મારું નામ માતા. ઓને ઘોડે પલાણ નોશેલા છે, ઓને પગમાં ઘૂઘરા બાંધેલા છે, આ હાજીન ઉભો છે, પણ ઓને તમે ઘોડાથી નેચે ના ઉતારતા. આવું મારા દેવના ભગવાન કે છે, હું માતા કે છું. ભાઈ ભાઈ હું તો એમ કહું છું કે મારા માટે બધું હરખું છે. ગોમે મારું છે, ગોમ શેમાડો મારો છે, આખરવાડે મારી છે, પાખરવાડે મારી છે. પણ પેલા કીધું ખાવું હોય તો બધું ખાજો, પણ મારું વેણ ના મારા હમ ના ખાતા. આવું મારા દેવના ભગવાન. અન જો કોઈ દાડો વેણે આઈને ઉભો હોય છે ને કોઈ દાડો વેણ તૂટવા દે, મારું નામ માતા ના કરે. આવું ભગતની માતા બોલે. આ તમે અવસર આદર્યો છે, આ ફૂલ આલીને તમે તમારા ધંધા પાણી વળગી જાહો. આ ગોગાના ઉપર હતા લેણું ચડ્યું છે, હું માતા આવી. આ ગોગાના ઉપર આ લેણું ચડ્યું. અજા કદાચ કોઈને 10 લાખની, 15 લાખની, 20 લાખની ગાડી લાવી હોય તો એ વાપર્યું કેવો, એ વાપર્યું કેવો? પણ ઓયને આર્યું વાયુ છે. આ ગોગાના બાગમાં, ઓના બગીચામાં, ઓની વાડીમાં ઓયને વાવેતર કર્યું. તારી 72 ભેટીયું ખાતર ચૂકશે, પણ આર્યો કોઈ દાડો હાલતો નહીં થાકે. આવું મારા દેવના ભગવાન કે છે, વાયેલું વાવેતર છે. આ દીકરો અને દીકરીઓ તારા લણતો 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 ભેડિયું જોતી રહી, પણ ઓનું વાવેતર ઓછું નહીં થાય. પણ કાલ હવાર પર તમે દાંતેડું લઈને ના જાતા, તમે દાંતેડું લઈને વાઢવા ના જાતા. દેવે વાયેલું છે તો દેવને જ મોકલજો. તો દેવ કર ના લાવું તો મારું નામ દેવમાં દેવું નહીં. પણ તમે વાઢવા જો તો ના મળે. મળે રાજ? મળે રાજ? ના મળે, ના મળે. આ કલર કેવો છે?
વ્હાઈટ.
તમારા કોલર સદાય રહી ટાઈટ. જેટલું જેટલું તમે મૂકશો બોલશો એટલું બધું રાઈટ. ચલો બધાને ગુડ નાઇટ.